મારી મમ્મી મારા પપ્પાના રૂમમાં સૂવા નહોતી માંગતી. જે દિવસે મારી મમ્મી પપ્પાના રૂમમાં સૂઈ જતી તે દિવસે સવારે રૂમમાંથી રડતા રડતા નીકળતી. એક દિવસ મમ્મી ભર ઊંઘમાં મારી સાથે સૂતા હતા ત્યારે હું મમ્મીના કપડાં પહેરીને પપ્પાના રૂમમાં તે જાણવા માટે ગઈ કે પપ્પા મમ્મી સાથે શું કરે છે, કેમ તેના રૂમમાંથી નીકળતાની સાથે મમ્મીની આંખમાં આંસુ હોય છે. પછી પપ્પાએ મને તેમની પત્ની સમજીને મારી સાથે જે પણ કર્યું તે સાંભળીને તમારા પણ રૂવાંડા ઊભા થઈ જશે. મારી આંખ ખુલી તો મેં મમ્મીને રડતા જોઈ. તે મારા બેડ પાસે બેઠા હતા અને ખૂબ જ ખરાબ રીતે રડી રહ્યા હતા. મારી મમ્મીની આ હાલત જોઈને મને ઘણી તકલીફ થતી હું હતી અને હું મમ્મીને આ બધું થવાનું કારણ પૂછી શકતી ન હતી. મમ્મી સાથે દર વખતે આવું થતું હતું. એક દિવસ મેં મારી મમ્મીને પૂછી લીધું કે પપ્પાના રૂમમાંથી બહાર આવતી વખતે તમે આટલા રડો છો શું કામ? મમ્મીએ મારા સવાલનો કોઈ જવાબ આપ્યો નહીં, ઉલટું મને ખીજાવવા લાગ્યા. રૂમની બહાર આવીને તેમની હાલત જોઈએ તો તેમના વાળ વિખરાયેલા, કપડાં પણ વિખાઈ ગયેલા દેખાતા હતા. આ બધું મને ઘણું બધું કહી રહ્યા હતા. આવી ઘટનાઓ થોડા સમય પહેલા શરૂ થઈ હતી. જેમ જેમ હું મોટી થતી હતી મારા માટે આ બધું ઘણું અજીબ થતું જતું હતું. હું આ વિચારીને ખૂબ જ ચિંતા કરતી હતી કે મારા પપ્પા મારી મમ્મી સાથે આખી રાત શું કરતા હતા. આ સવાલે મને ઘણી ચિંતામાં મૂકી દીધી હતી. હું 16 વર્ષની થઈ ગઈ હતી અને ઘણું બધું સમજવા લાગી હતી. મને મારી મા અને પપ્પાને જોઈને એ સમજાતું ન હતું કે બહાર આવીને મમ્મી શું કામ રોવે છે અને પપ્પાના ચહેરા પર એક અલગ જ ખુશી જોવા મળતી હતી. હું 10મા ધોરણમાં ભણતી હતી. જ્યારે હું સ્કૂલે જ હતી તો બધો સમય મારા મગજમાં મારા મમ્મી પપ્પાની વાતો ચાલતી રહેતી હતી. મેં ક્યારેય પપ્પાને ચિંતામાં જોયા ન હતા. તે હંમેશા ખુશ જ રહેતા હતા અને મમ્મીને જોઈને એવું લાગતું હતું કે તેમને ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. ક્યારેક ક્યારેક નાસ્તો બનાવતી વખતે હું મમ્મીને જોતી તો મમ્મી ધ્રુજતા હોય તેવું દેખાઈ રહ્યું હતું. મારું મન કહેતું હતું કે હું મમ્મીને પૂછું કે પપ્પા તમારી સાથે શું કરે છે, કેમ તમારો હાલ એટલો ખરાબ થઈ જાય છે? પણ પપ્પાના નામથી જ મારા મમ્મીના ચહેરા પર કંઈક અલગ જ ડર દેખાઈ રહ્યો હતો. તે રાત્રે પપ્પાના રૂમમાં જવા માટે પણ ડરતી હતી. તે મારી સાથે જ સૂવા માંગતી હતી, પણ ક્યારેક ક્યારેક પપ્પા જબરદસ્તી તેને પોતાના રૂમમાં લઈ જતા હતા. મમ્મી તેને ઘણી ના પાડતી પણ પપ્પા તેની કોઈ વાત સાંભળતા ન હતા. હું એવું કંઈક કરવા માંગતી હતી જેના લીધે મમ્મીને પપ્પાના રૂમમાં જવું પડે નહીં, પણ હું એવું કંઈ કરી શકી નહીં. મારી સામે તો મારા પપ્પા મારી મમ્મી સાથે ખૂબ જ પ્રેમભર્યું વર્તન કરતા હતા. ઘરના માહોલને કારણે હું મારા એક્ઝામમાં પણ ફેલ થઈ ગઈ હતી.
હું ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. પરીક્ષામાં નાપાસ થવાને કારણે મારી ફ્રેન્ડ મને પૂછવા લાગી, એવી તો શું વાત છે કે તું દિવસ રાત કંઈક ને કંઈક વિચાર્યા કરે છે, જેના કારણે તું નાપાસ પણ થઈ ગઈ છે? મેં મારી મિત્રને મારા મમ્મી પપ્પાની બધી જ વાત કરી તો તેણે મને કહ્યું કે શું તારા પપ્પા અંગ્રેજી મૂવી તો નથી જોતા ને? મારી મિત્રના આવા સવાલ એ મને ખૂબ જ આઘાતમાં નાખી દીધી હતી. મેં તેને ખૂબ જ અજીબ નજરથી જોયું. મારી મિત્રએ તરત જ વાતને બદલી નાખી, પણ મારા મગજમાં તો આ વાત અટકી ગઈ હતી કે મારી મિત્રએ આવો સવાલ શું કામ પૂછ્યો હતો. હું ઘરે પાછી ગઈ તો અમારા એક દૂરના હું સંબંધી ઘરે આવ્યા હતા. તેમનું નામ નરેશ હતું. તે મારી માના દૂરના સંબંધી હતા. તે ઘણી વખત મારા ઘરે આવતા જતા હતા. પહેલા તો બધું સારું હતું, કામ તો હું નાની હતી એટલે મને આ વાતની સમજ ન હતી. પણ થોડા દિવસ પહેલા મને ખૂબ જ સારી રીતે મારી માની આવી હાલત સમજમાં આવી ગઈ હતી. હું જાણી ગઈ હતી કે મારા પપ્પા સારા માણસ નથી અને તે મારા મમ્મીની તકલીફનું કારણ છે. આ વાતે મારા મનમાં મારા પપ્પા પ્રત્યે નફરત પેદા કરી દીધી હતી. નરેશ અંકલનો મારા મમ્મી સાથે ઘણું સારું બનતું હતું. તે મારી માને ઘણી વખત મળવા આવતા હતા. આ વાત મારા પપ્પાને ખબર ન હતી. જ્યારે પણ નરેશ અંકલ ઘરે આવતા હતા તો મારી સાથે ઘણી બધી વાતો કરતા હતા. તે મને ખૂબ જ સારા લાગતા હતા. તેમની સાથે વાત કરીને હું ખૂબ જ ખુશ થઈ જતી હતી. એક રાત્રે હું મારી મા સાથે સૂઈ ગઈ. થોડીવારમાં પપ્પા મારા રૂમમાં આવ્યા અને પપ્પાએ મમ્મીને તેમની સાથે આવવા માટે કહ્યું તો મમ્મીએ ધીમા અવાજમાં ના પાડી દીધી. હું આંખ બંધ કરીને સૂતી હતી, પણ હું સાંભળવા માંગતી હતી કે પપ્પા મમ્મીને શું કહે છે. પપ્પા કહેતા હતા કે ચાલને તુલસી, હું તને થોડી પણ હેરાન નહીં કરીશ. મમ્મીએ કહ્યું કે મારે તમારી સાથે નથી આવવું, તમે હંમેશા આવું જ કહો છો અને હવે તમારે વિચારવું જોઈએ કે આપની છોકરી જવાન થઈ ગઈ છે અને તે હવે સવાલ કરવા લાગી છે, પણ તમને આ વાતથી કોઈ ફરક પડતો નથી. પણ પપ્પાએ મમ્મીની કોઈ વાત સાંભળી નહીં અને તેમનો હાથ પકડીને તેમના રૂમમાં લઈ ગયા. આ બધું જોઈને મને અલગ જ ડર લાગવા લાગ્યો કે પપ્પા મમ્મી સાથે શું કરે છે. મારી મિત્રની અંગ્રેજી મૂવીવાળી વાત મારા મગજમાં આવીને અટકી ગઈ હતી. મને ઊંઘ આવી રહી ન હતી. હું પાણી પીવા રસોડા તરફ ગઈ ત્યારે મેં જોયું કે મમ્મી પપ્પાના રૂમમાંથી નીકળી. મેં તેમની તરફ ધ્યાનપૂર્વક જોયું તો તેમના વાળ વિખરાયેલા હતા અને કપડાં ફાટેલા હતા. મમ્મી મને જોઈને ગભરાઈ ગઈ અને પૂછવા લાગી, આટલી રાત્રે તું અહીંયા શું કરે છે? મેં કહ્યું કે હું તો પાણી પીવા આવી હતી. તે મારી સાથે સૂવા માટે રૂમમાં આવી ગઈ. મેં સૂવા માટે આંખ બંધ કરી દીધી, પણ મારી માનો રડવાનો અવાજ મને આવી રહ્યો હતો.
હું વિચાર કરી રહી હતી કે મારા ઘરમાં આ બધું શું થાય છે. સવારે જ્યારે હું ઊંઘીને ઉઠી તો પપ્પાને જોઈને મને નફરત થઈ રહી હતી. તેમની સામે નાસ્તાની પ્લેટ રાખીને હું સ્કૂલે જતી રહી. આખો દિવસ સ્કૂલમાં મારા મગજમાં મમ્મીના તે ફાટેલા કપડાં આવતા હતા. સ્કૂલેથી જ્યારે પાછી આવી ત્યારે રસ્તામાં મને નરેશ અંકલ મળી ગયા. મને જોઈને તેમણે મને પોતાની ગાડીમાં બેસાડી દીધી. હું પણ વિચાર્યા વગર તેમની ગાડીમાં બેસી ગઈ. નરેશ અંકલ મારી સામે નિરખીને જોઈ રહ્યા હતા અને મને પૂછવા લાગ્યા, શું થયું? કેમ એટલી ચિંતામાં જ દેખાઈ રહી છે? એવી તો શું વાત છે? ક્યાં ખોવાયેલી છે? મારાથી આ બધું સહન થતું ન હતું, એટલા માટે મેં નરેશ અંકલને બધી વાત કહી દીધી. તો તેમણે મને કહ્યું કે તારી માને એટલી બધી તકલીફ થાય છે તો તું તારી માને તારા બાપથી આઝાદ કેમ નથી કરાવી દેતી? ક્યાર સુધી તમે બંને તારા પપ્પાનો જુલમ સહન કરશો? નરેશ અંકલની વાત મને બિલકુલ પસંદ આવી ન હતી, કારણ કે હું મારા પપ્પાને છોડવા માંગતી ન હતી. મારા પપ્પાએ મારી સાથે ક્યારેય ગેરવર્તન કર્યું ન હતું, તો હું મારા પપ્પાને જાલિમ કહી શકું તેમ ન હતી. હું તો એ પણ જાણતી ન હતી કે બંધ રૂમમાં શું થઈ રહ્યું છે, તે બંને વચ્ચે બંધ બારણે શું વાત થતી હશે. પણ નરેશ અંકલની આ વાત સાંભળીને હું એક અલગ જ વિચારમાં ખોવાઈ ગઈ અને ઘણું વિચાર્યા પછી મને મારા પપ્પાની એવી કોઈ વાત યાદ આવી નહીં કે જેના કારણે હું તેમને ખોટા સાબિત કરી શકું. હા, પણ મારી મમ્મીની આવી હાલત મારા પપ્પાને ખરાબ સાબિત કરી રહી હતી. બીજી તો કોઈ એવી વાત ન હતી જેને કારણે હું મારા પપ્પાને ખરાબ સાબિત કરી શકું. જ્યારે હું ઘરે પહોંચી તો ખૂબ જ થાકી ગઈ હતી, એટલે આરામ કરવા માટે મારા રૂમમાં જતી રહી. પણ મને ઊંઘ આવતી ન હતી. મારા મગજમાં નરેશ અંકલની વાતો દોડતી હતી. મમ્મીને પપ્પાના રૂમમાં ગયા એને ઘણા દિવસો થઈ ગયા હતા અને ઘણા દિવસોથી મમ્મી મારી સાથે મારા રૂમમાં જ સૂતી હતી. મેં મહેસૂસ કર્યું હતું કે જ્યારે પણ મમ્મી મારી સાથે સૂવે છે ત્યારે તે ખૂબ જ ખુશ દેખાય છે. અને આજે રાત્રે પપ્પા ફરીથી મારી મમ્મીને તેના રૂમમાં લઈને ગયા હતા. મને આખી રાત ઊંઘ આવી નહીં. બીજા દિવસે સવારે જ્યારે મમ્મી બહાર આવ્યા ત્યારે તેમનાથી સરખી રીતે ચલાતું પણ ન હતું અને તે એક પગથી લંગડાતા ચાલતા હતા. હું તેમને જોઈને ખૂબ જ ગભરાઈ ગઈ હતી. અચાનક મેં પૂછી લીધું કે તમારા પગમાં શું થયું છે? તો તેમણે મને કહ્યું કે આવી નાની નાની વાત પર ધ્યાન નહીં આપ અને ભણવામાં ધ્યાન આપ. જો આ વખતે પણ તું ફેલ થઈ ગઈ તો આ વખતે પણ તારા પપ્પા મને જવાબદાર ગણશે. આ બધું કહેતી વખતે મારી મમ્મી રડી રહી હતી. જ્યારે સવારે હું નાસ્તો લઈને પપ્પા પાસે ગઈ તો તેમને મારા ભણતર વિશે પૂછ્યું. તે ખૂબ જ પ્રેમથી પૂછી રહ્યા હતા. પપ્પાના આવા પ્રેમભર્યા અવાજથી હું ખૂબ જ આશ્ચર્યમાં હતી કે આ માણસ કોઈ પણ પ્રકારથી ખરાબ લાગતો નથી.
પપ્પાને નાસ્તો આપ્યા પછી હું સ્કૂલે ભણવા માટે જતી રહી. ત્યારે મારી એક ટીચર સમજાવતા હતા કે ક્યારે પણ આખી સચ્ચાઈ સાંભળ્યા વગર કે જાણ્યા વગર કોઈ નિર્ણય લેવો જોઈએ નહીં, કારણ કે અડધો સત્ય ખૂબ જ ખતરનાક હોય છે, જે માણસને બરબાદ કરીને રાખી દે છે. ટીચરની આ વાત મને સમજાઈ ગઈ હતી અને મારા મગજમાં વાત મને સમજાઈ ગઈ હતી અને મારા મગજમાં એક બારી વધારે ખોલી દીધી હતી. મેં નક્કી કરી લીધું હતું કે હવે હું પપ્પાનું આખું સત્ય જાણીને રહીશ. હું 16 વર્ષની હતી પણ મારું શરીર મારા મમ્મી જેવું જ દેખાતું હતું. બીજા દિવસે રાત્રે મેં મમ્મીને ઊંઘની ગોળી આપીને સુવડાવી દીધા અને હું મમ્મીના કપડાં પહેરીને પપ્પાના રૂમમાં જતી રહી. પપ્પાના રૂમની લાઇટ બંધ હતી અને એક નાનો એવો નાઇટ લેમ્પ ચાલુ હતો. પપ્પા અંધારાના કારણે મને પણ મારી મમ્મી સમજી બેઠા. મારા જવાથી તરત જ પપ્પા બોલ્યા, મારી ખુશનસીબી છે કે તુલસી, આજે તું સામેથી ચાલીને રૂમમાં આવી છે. તું આ બધું પપ્પા ખૂબ જ ખુશીથી કરી રહ્યા હતા અને તે મારી પાસે આવ્યા, મને પકડીને તેમણે મને તેમની બાજુમાં બેસાડી દીધી. મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો કે મારા પપ્પા મારી સાથે કોઈ ખોટું કામ ના કરી બેસે. મને ખબર ન હતી કે મારી સાથે આગળ શું થવાનું હતું, પણ આજે મારે સચ્ચાઈ જાણવી હતી. ત્યારે અચાનક પપ્પા કહેવા લાગ્યા, તુલસી, જ્યારે પણ તું મારી સાથે રહે છે મને ખૂબ જ શાંતિ મહેસૂસ થાય છે. તું આખો દિવસ કામ કરીને થાકી જતી હશે. ચાલ હવે તું શાંતિથી મારી સાથે સૂઈ જા. તું જ્યારે પણ મારી પાસે આવે છે ત્યારે મને ખૂબ જ સારું લાગે છે. પપ્પાને અંધારાને કારણે મારો ચહેરો દેખાતો ન હતો. તેમણે મને તકિયા પર સુવડાવી દીધી અને મારી બાજુમાં સૂઈ ગયા અને કહેવા લાગ્યા, દીકરી હવે જવાન થતી જાય છે. આ કહીને તું મારાથી ખૂબ જ દૂર થઈ ગઈ છે અને મારે જબરદસ્તી તને આપના રૂમમાં બોલાવી પડે છે. મારો પણ તારા પર હક છે. મને ખબર છે કે આપની દીકરી હવે જવાન થઈ ગઈ છે, પણ હવે તે એટલી ના સમજ નથી કે તેમને આપના સંબંધ વિશે ખબર ના હોય કે મમ્મી પપ્પા એક રૂમમાં એક સાથે જ રહે છે. પછી તેમણે મને કહ્યું કે મને આપની છોકરીની ખૂબ જ ચિંતા છે. હું મારી કમાણીનો થોડોક ભાગ અલગ જમા કરી રહ્યો છું, જેનાથી આપણે તેના લગ્ન ખૂબ જ સારી રીતે કરાવી શકીએ. તેના પછી મારા પપ્પાએ જે પણ કહ્યું તે સાંભળીને મારા હોશ ઉડી ગયા. તે કહેવા લાગ્યા, તુલસી, મને ખબર છે કે હું જ્યારે ઘરે નથી હોતો ત્યારે નરેશ આપના ઘરે આવે છે, પણ હું તને કહી દઉં કે તે માણસ બિલકુલ સારો નથી અને તેની નિયત પણ સારી નથી. પહેલા પણ એક વખત તેણે તારું જીવન બરબાદ કરવાની કોશિશ કરી છે.
અને હવે તો આપણા ઘરે એક જવાન છોકરી પણ છે, એટલા માટે તારે તે માણસથી દૂર રહેવું જોઈએ. ક્યારે પણ કંઈ પણ ખોટું થઈ શકે છે. પપ્પાને હજી સુધી ખબર પડી ન હતી કે હું તેમની પત્ની નહીં પણ તેમની છોકરી છું. પપ્પા ધીમે ધીમે મારા માથામાં હાથ ફેરવતા હતા અને ક્યારે સૂઈ ગયા ખબર જ પડી નહીં. હું મારો શ્વાસ રોકીને પપ્પાની પાસે સૂતી હતી. જ્યારે પપ્પા સૂઈ ગયા ત્યારે હું ચૂપચાપ ત્યાંથી ઊભી થઈને બહાર આવી ગઈ. પપ્પાએ એવું કંઈ પણ કર્યું ન હતું જેના કારણે હું તેમને ખોટા સાબિત કરી શકું. અને હવે નરેશ અંકલ અને મારી મમ્મીને લઈને મારા મનમાં ઘણા સવાલ ઊભા થઈ ગયા હતા. બીજા દિવસે સવારે જ્યારે મેં પપ્પાને જોયા તો તે ખૂબ જ ખુશ હતા. જે રીતે તે મમ્મી સાથે રાત વિતાવ્યા પછી ખુશ થઈ જાય છે. અને હું ચૂપચાપ પપ્પા તરફ જોઈ રહી હતી. પપ્પાના સ્વભાવમાં કોઈ બદલાવ દેખાતો ન હતો. હું સ્કૂલે જતી રહી અને જ્યારે પાછી આવી તો નરેશ અંકલની ગાડી અમારા દરવાજા પર ઊભી હતી. તેમની ગાડી જોઈને આજે હું ચોરની જેમ ધીમા પગે ઘરની અંદર આવી તો મારી મમ્મી નરેશ અંકલ સાથે એક રૂમમાં બેસીને વાતો કરતા હતા. હું ત્યાં આવી ગઈ તે વાતની તેમને ખબર નહોતી. જઈને મેં જે પણ સાંભળ્યું તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું ક્યારેય વિચારી પણ શકતી ન હતી કે જે સચ્ચાઈ જાણવા માટે હું આટલી આતુર હતી તે આટલી ભયાનક હશે. મારી મમ્મી નરેશ અંકલને કહી રહી હતી કે મેં મારી છોકરીના મનમાં તેના બાપ વિરુદ્ધ ખૂબ જ નફરત પેદા કરી દીધી છે. હવે તે દિવસ દૂર નથી જ્યારે તે પોતાના બાપ વિરુદ્ધ આપની સાથે ઊભી રહેશે. મેં મારી છોકરીના મનમાં સારી રીતે બેસાડી દીધું છે કે તેનો બાપ મારા ઉપર ખૂબ જ જુલમ કરે છે. એક દિવસ તો મેં જાતે જ મારા કપડાં ફાડી નાખ્યા, જેનાથી મારી છોકરીને એવું લાગે કે તેના બાપે મને ખૂબ જ મારી છે. હું ઈચ્છું છું કે જ્યારે પણ એ બુઢાને પોતાના જીવનમાંથી બહાર કાઢું ત્યારે મારી છોકરી મારી ઢાલ બનીને ઊભી રહે અને મારી છોકરીની નજરમાં હું સારી અને તેનો બાપ ખૂબ જ ખરાબ માણસ છે તેવી વાત તેના મોઢેથી તે લોકોને સંભળાવે, જેથી દુનિયાની નજરમાં તે બૂઢો માણસ ખોટો સાબિત થઈ જાય અને હું મારી છોકરીને લઈને તારા જીવનમાં હંમેશા માટે આવી શકું. નરેશ, હું ઈચ્છું છું કે મારી છોકરીને આ વાત ક્યારેય ખબર પડે નહીં કે તેનો બાપ કોઈ ખરાબ માણસ નથી, પરંતુ આપણે જ તેને ખરાબ સાબિત કરવા માંગીએ છીએ. નરેશ, મારી છોકરી જ છે જે આપણને બંનેને એક કરી શકે છે. મમ્મીએ નરેશ અંકલને વિશ્વાસ આપતા કહ્યું કે એવું જ થવું જોઈએ જેવું આપણે બંને વિચાર્યું છે.
આટલું કહીને બંને જોરથી હસવા લાગ્યા અને આ વાત સાંભળીને મને ખૂબ જ આઘાત લાગ્યો હતો. મારી મમ્મી ફક્ત મને જ નહીં પણ મારા પપ્પાને પણ દગો આપી રહ્યા હતા. મારા પપ્પા સાથે રહીને તે કોઈ બીજા માણસ સાથે સંબંધ રાખતા હતા. આ બધું જાણ્યા પછી મને સત યાદ આવી ગઈ, જે દિવસે પપ્પાએ મને કહ્યું હતું કે નરેશ અંકલે પહેલાં પણ અમારા ઘરને બરબાદ કરવાની કોશિશ કરી હતી. હું હવે બધું જ સમજી ચૂકી હતી, એટલા માટે રૂમની અંદર આવી ગઈ અને મારી મમ્મી અને નરેશ અંકલ મને જોઈને ગભરાઈ ગયા. મેં મારી મમ્મી સામે ખૂબ જ આશ્ચર્યથી જોયું અને પૂછવા લાગી, મારા પપ્પા માંગ એવી શું કમી છે જેના લીધે તમે આ માણસ સાથે મળીને તેમને દગો આપી રહ્યા છો? મમ્મીને ખબર પડી ગઈ હતી કે મેં તેમની બધી જ વાત સાંભળી લીધી છે. મમ્મી મને કહેવા લાગ્યા કે લગ્ન પહેલાં તે નરેશ અંકલને પ્રેમ કરતા હતા અને તેમની સાથે લગ્ન કરવા માંગતા હતા, પણ તે સમયે નરેશ અંકલે મારી મમ્મી સાથે લગ્ન કરવાની ના પાડી દીધી અને પોતાના કેરિયર માટે તે વિદેશ જતા રહ્યા અને મારી મમ્મીના લગ્ન જબરદસ્તી મારા પપ્પા સાથે કરાવી દેવામાં આવ્યા. મારા પપ્પા ખૂબ જ સારા માણસ હતા, પણ મારી મમ્મીને તે ગમતા ન હતા. પણ જ્યારે નરેશ અંકલ વિદેશથી પાછા આવ્યા તો તે મારી મમ્મીને મળવા લાગ્યા અને આ વાત આસપાસમાં રહેતા લોકોના લીધે મારા પપ્પાને ખબર પડી ગઈ હતી. આ બધું જાણ્યા પછી જ્યારે મેં નરેશ અંકલ સામે જોયું તો તેમની આંખોમાં મને મારા માટે હવસ દેખાઈ રહી હતી. મને સમજાઈ ગયું હતું કે તે હવે મારી મા માટે નહીં, પરંતુ મારા માટે તેમના જીવનમાં પાછા આવ્યા છે અને તે પોતાની હવસ પૂરી કર્યા પછી મારી મમ્મીને છોડી દેશે. એટલા માટે મેં મારી માને ચોખ્ખું કહી દીધું કે તમારે નરેશ અંકલ સાથે જવું છે તો તમે રાજી ખુશીથી જઈ શકો છો. હું તમને મારા તરફથી પૂરી આઝાદી આપું છું, પણ હું મારા પપ્પાને છોડીને ક્યાંય નહીં જઈશ. આ બધું જાણ્યા પછી મેં ભગવાનનો આભાર માન્યો, કારણ કે જો મારી સામે આ સચ્ચાઈ ન આવી હોત તો કદાચ મેં કોઈ ખોટો નિર્ણય લઈ લીધો હોત. મારા મોઢેથી આવી વાત સાંભળ્યા પછી મારી મમ્મી તો નરેશ અંકલ સાથે જવા માટે તૈયાર હતી, પણ જ્યારે નરેશ અંકલને લાગ્યું કે હું હવે તેમના હાથમાં આવીશ નહીં તો તે ફરીથી કંઈક બહાનું બનાવીને મારી મમ્મીને છોડીને જતા રહ્યા. મારી મમ્મીને જ્યારે ખબર પડી કે નરેશ અંકલ તેમના માટે નહીં પરંતુ મારા માટે અમારા ઘરના ચક્કર લગાવી રહ્યા હતા, તો તેમને પોતે કરેલી હરકત પર ખૂબ જ શરમ મહેસૂસ થઈ. અને જ્યારે પપ્પા ઘરે આવ્યા ત્યારે મમ્મી તેમની સાથે ખૂબ જ સારી રીતે વર્તન કરવા લાગ્યા અને આ વર્તન જોઈને પપ્પા પણ ખૂબ જ ખુશ હતા, કારણ કે મારા પપ્પા તો મારી મમ્મીને સાચો પ્રેમ કરતા હતા. આટલા વર્ષો પછી મમ્મીને પોતાની ભૂલનો અહેસાસ થયો હતો અને તેમણે મારા પપ્પાને હૃદયપૂર્વક અપનાવી લીધા હતા. ક્યારેક ક્યારેક આપણને પ્રેમમાં એવો દગો મળે છે કે આપણે ક્યારેય કોઈને મોઢું દેખાડવાના લાયક પણ રહેતા નથી.